એરપોર્ટને ને નડતરરૂપ ચાર પ્રોજેક્ટનો અહેવાલ મીડિયામાં ચાલતા તેની અસર જોવા મળી છે એરપોર્ટને ને નડતરરૂપ ચાર પ્રોજેક્ટના તંત્ર દ્વારા ડીમાર્કેશન કરવામાં આવેલ અને બાંધકામ દૂર કરવા તંત્રનું અલ્ટિમેટમ

વધારવામાં આવી છે ત્યારે ગઈકાલે સવારે ડી માર્કિંગ કરવામાં આવ્યા અને સાંજે નોટિસ આપવામાં આવી આટલા ટૂંકા સમયમાં કઈ રીતે ડીમોલિનેશન કરવું તે સમજાતું નથી ત્યારે સરકારે એક મહિનાનો સમય આપવો જોઈએ બસ આજે અમને નોટિસ મળી છે કે દિવસની અંદર બાંધકામ અમારે તોડી પાડવાનું છે એ ખૂબ જ સાત દિવસની અંદર એ તોડી પાડવું ખૂબ જ અઘરું છે આજે અમારે કોઈ પ્રોફેશનલ આર્કિટેક્ટ કે કોઈનો ઓપિનિયન લેવો હોય તો બી આજે ચાર દિવસે તો કોઈની અપોઇન્ટમેન્ટ મળતી હોય છે એટલે સરકારશ્રીને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જો બધાનો સર્વે એક જોડે થાય બધાનું એક સાથે તમે સોલ્યુશન આપો પછી તમે પગલાં લો એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને મહિના બે મહિનાનો ટાઈમ આપવામાં આવે જેમાં અમે અમારો પક્ષ પણ મૂકી શકીએ સરકાર સમક્ષ અને અમે કોઈક આર્કિટેક્ટ કે કોઈ પ્રોફેશનલ્સની સલાહ પણ લઈ શકીએ થેન્ક યુ સુરેશ ઓસ્વાલ મારું નામ છે એ ટાવરમાં અમારા ફ્લેટ છે છસો એક છસો બી નોટિસ મળી અમે બધા ભેગા થયા એની ચર્ચા વિચારણા થઈ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે પણ અમને પણ સમય જોઈએ કદાચ પાણીની ટાંકીનો સવાલ છે સાત દિવસમાં એટલે એટલા સાત દિવસમાં બધું કામ કામકાજ પૂરું થઈ જવાનું અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે તમે મને નોટિસ કરી છે તમે નિર્ણય જો યોગ્ય તો અમે કરશું જ ના નથી અમારી બિલકુલ પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે બરાબર બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે જો રૂપ છે ને કદાચ પ્રોબ્લમ આવે પ્લેન ને પ્રોબ્લમ આવે અમને અમારી જાનનો પણ જોખમ છે તો અમે તો સત્વારે કરશું પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને તો તમારું સહકાર પણ અમને સો ટકા જોઈશે એવી સરકારને નમ્ર અપીલ છે મહેરબાની સુરેશ ઓજન બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યુઝ